સૌરાષ્ટ્ર કચ્છમાં પણ આકરા તાપનો પ્રકોપ જોવા મળ્યો. દેવભૂમિ દ્વારકાના ગોમતી ઘાટ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. દેવભૂમિ દ્વારકાના ગોમતી ઘાટ પર મોટી સંખ્યામાં લોકો સ્નાન કરી અને ઠંડક મેળવતા નજરે પડ્યા હતા. તો ગોમતી ઘાટમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, પરંતુ આજે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને શ્રદ્ધાની સાથે સાથે આ ગરમીમાંથી રાહત મેળવવા માટે પણ ડૂબકી મારતા નજરે પડ્યા છે. આપ દ્રશ્યો જુઓ, દ્રશ્યો પર થી સ્પષ્ટ થાય છે કે નાના મોટા, આબાલ વૃદ્ધ સૌ કોઈ આ ગરમીમાંથી રાહત મેળવવા માટે પાણીનો સહારો લેતા, ગોમતીનો સહારો લેતા નજરે પડી રહ્યા છે.
વાત કરવામાં આવે તો હાલ છે તે સમગ્ર રાજ્યમાં ગરમીનો પાળો છે, આ તે લોકોને અકળાવી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો હાલ આપણે ઊભા છે યાત્રાધામ દ્વારકા, જ્યાં હાલ છે તે વેકેશનનો માહોલ છે અને આ પવિત્ર ગોમતી નદી છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો છે તે ભગવાનના દર્શન કર્યા પહેલાં છે સ્નાન કરતા હોય છે. ત્યારે હાલ જો વાત કરવામાં આવે તો દ્વારકામાં લગભગ રાજ્યમાં સૌથી ઓછી ગરમી હોઈ શકે છે, છતાં પણ જે પ્રવાસીઓ છે, જે સ્થાનિકો છે, આ તે અહીંયા ગોમતીમાં છે તે આખો દિવસ છે તે સ્નાન કરતા હોય છે. હાલ આ દરિયો છે તે આપ જોઈ રહ્યા છો કે હાલ દરિયો કરંટમાં છે, હાલ ભરતી થઈ રહી છે, છતાં પણ લોકો છે તે આ પવિત્ર ગોમતી સ્નાન કરી રહ્યા છે અને એક આનંદ કિલોલ કરી અને ગરમીથી છે તે રાહત મેળવી રહ્યા છે. વાત કરવામાં આવે તો આ ગોમતી ઘાટ પર લગભગ આખો દિવસ છે તે યાત્રિકોની ભીડ રહેતી હોય છે. પવિત્ર યાત્રાધામ હોવાને કારણે દરરોજ મોટી સંખ્યામાં યાત્રાળુઓ છે તે આવતા હોય છે. ત્યારે આ ગોમતીના છે તે ચોવીસથી પચીસ જેટલા ઘાટો છે તે તમામ ઘાટો પર છે તે હાલ છે તે માનવ મેદની છે તે ગરમીથી છે તે રાહત લઈ રહી છે. ABP Asmita, રાજુ રૂપારેલિયા, દ્વારકા.